હેલો ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે તારીખ પંદર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ, રાજકોટ માર્કેટ યાર્ડના ભાવ માટે આપણે જોઈએ કે આ છે દેશી કાકડી. શું ભાવ વેચે ભાઈ?
વીસ રૂપિયા.
જે પંદર થી લઈને વીસ રૂપિયા સુધી કિલો વેચાય. શું નામ ભાઈ?
મહેશભાઈ. મહેશભાઈ.
મહેશભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ?
પીપળાળી.
પીપળાળી ગામથી ભાઈ આવે છે આ દેશી કાકડી લઈને, અને જેનો ભાવ પંદર થી વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ ગુલાબી રીંગણું છે, જે ભાઈ ગોવિંદ બાપા વેપાર કરે છે. શું ભાવ વેચાય છે? જે ચાલીસ રૂપિયા થી લઈ પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે આ ગુલાબી નાનું રીંગણું. આ મરચા છે, જેનો ભાવ ચાલીસ થી લઈને પિસ્તાલીસ રૂપિયા સુધી કિલો થાય છે, જે દસ કિલાનો ભાવ છે. હવે આ બે નંબર મરચા છે, શું ભાવ વેચો?
સોના બે.
આ બે નંબર મરચા સો ના બે જબલા વેચે છે આ સદગુરુમાં.
કાકડીના પંદર, કાકડીના પંદર, ચાઈના કાકડીના પંદર, ત્રીસ વાળીના પંદર, ત્રીસ વાળીના પંદર, ભીંડો પંદર નો કિલો, ભીંડો પંદર નો કિલો,
આ ચાઇના કાકડી છે, જે પંદર રૂપિયાનો કિલો વેચાય છે. આ પૂરી બોરીનો ભાવ છે, જે પંદર વીસ કિલો બોરી છે.
ભીંડો પંદર નો કિલો.
જે
હાલો.
આ એક નંબર મીડિયમ એવું લીંબુ છે, જેનો ભાવ સાઠ થી લઈને સિત્તેર રૂપિયા સુધી કિલો વેચાય છે. અને આ નાનું ઝીણું મીડિયમ લીંબુ છે, જે ચાલીસ રૂપિયા કિલો વેચાય છે. જે ભગતભાઈ નામ છે ને ચામુંડા પેઢીમાં વેપાર કરે છે આ લીંબુમાં મસ્ત. આ બટેટું છે, જેનો ભાવ ત્રેવીસ રૂપિયાથી પચીસ રૂપિયા કિલો વેચાય છે અને જેના પચાસ કિલોની બોરીનો ભાવ છે. આ એક નંબર ફ્રેશ ગુવાર છે, જેનો ભાવ પચાસ રૂપિયા કિલો વેચાય છે અને ભાઈ વેપાર કરે છે આ ભારત પેઢીમાં ગુવારનો, અને પચાસ રૂપિયા કિલો વેચાય છે. આ પીળા એવા યલો મરચા છે. શું નામ ભાઈ તમારું? હરેશભાઈ. હરેશભાઈ ભાઈ નું નામ છે, જે ભારતમાં વેપાર કરે છે અને પચીસ રૂપિયા કિલો પીળા મરચા વેચે છે, જે આ વીસ કિલાની બોરી આવે જેનો ભાવ છે.
આ નવું આદુ છે, એ પણ આ ભારત પેઢીમાં જ છે અને જેનો ભાવ પચાસ રૂપિયા કિલો વેચાય છે. અને આ ગ્રીન કદ્દુ છે, જે ભારત પેઢીમાં જ છે અને જેનો ભાવ પણ દસ થી લઈને પંદર રૂપિયા સુધી વેચાય છે. આ ભારત ટ્રેડિંગ એલ બાર માં વેચાય છે. આ કોબીજ છે, જેનો ભાવ દસ થી લઈને બાર રૂપિયા સુધી કિલો વેચાય અને ભાઈ વેપાર કરે છે.
લ્યો, લ્યો.
આ જૂનું અને દેશી આદુ છે, જે ભાઈ પિસ્તાલીસ થી લઈને પચાસ રૂપિયા સુધી કિલો આદુ વેચાય છે.
પિસ્તાલીસ પિસ્તાલીસ થી પચાસ રૂપિયા. હા, તમે લઈ ગયો છેતરાતા નહીં ક્યાંય. આ લઈ લ્યો.
આ એક નંબર દેશી ટુકડું કારેલું છે, જે ચાલીસ થી લઈને પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે આ કારેલું. આ દૂધી છે, જે વીસ કિલોની ભરતી આવે છે અને જેનો ભાવ પંદર થી લઈને વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે આ દૂધી. આ રીંગણા છે સફેદ ગોટી, જેનો ભાવ પચાસ રૂપિયા કિલો વેચાય છે.
પચાસ રૂપિયા કિલો.
જે પંદર કિલો ની બોરી આવે, જેનો ભાવ છે પચાસ રૂપિયા કિલો ગોટી સફેદ રીંગણા. આ એક નંબર સફેદ એવું ક્રીમ જેવું ફુલાવર છે, જેનો ભાવ ત્રણસો પચાસ થી લઈને ચારસો રૂપિયા ઉધડું પોટલું વેચાય છે. કયું ગામ ભાઈ? ગૌરીધર થી ભાઈ આવે છે. હું નામ? મુકેશભાઈ ખેડૂત નું નામ છે, જે સફેદ ક્રીમ જેવું ફુલાવર લઈને આવે છે અને સાડા ત્રણસો થી ચારસો નું વેચે છે. આ મોરછાપ મોટું રીંગણું છે, જેનો ભાવ પચીસ થી ત્રીસ નો કિલો વેચાય. આ એક નંબર પેપ્સિકોન મરચું છે, જેનો ભાવ ચાલીસ થી લઈને પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ છે ગુલાબી રીંગણું, જેનો ભાવ પચાસ થી લઈને સાઠ રૂપિયા સુધી કિલો વેચાય છે આ ગુલાબી રીંગણું. આ પરવર છે નંબર, જેનો ભાવ સિત્તેર રૂપિયા.
મારા કઈ ફોટો નથી પડાવવો એમાં.
શું નામ ભાઈ તમારું? સંજયભાઈ જેનું નામ છે, જે આ પરવરનો વેપાર કરે છે અને સિત્તેર રૂપિયા કિલો વેચાય છે અને આ વીસ કિલોની બોરી આવે જેનો ભાવ છે. આ જમ્બો બીટ છે, જેનો ભાવ પંદર થી સત્તર રૂપિયા કિલો વેચાય છે. એ પણ આ પ્રવીણભાઈ વેચે છે આ વસંતરાયમાં.
ને આ ગાજર છે, જેનો ભાવ વીસ થી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. હવે આપણે જોઈએ કે આ સરગવો છે, આમાં શું ભાવ છે?
ચાલીસ રૂપિયા ચાલીસ.
જે ચાલીસ રૂપિયા કિલો વેચાય છે અને આ પૂરી બોરીનો ભાવ છે. આ કેપ્સિકમ મરચા છે, જેનો ભાવ ચાલીસ રૂપિયા કિલો વેચાય છે અને આ પૂરી બોરીનો ભાવ છે. આ લીંબુ પણ સિત્તેર થી રૂપિયા કિલો વેચાય છે, જે નાની આ બોરી છે જેનો ભાવ છે. અને મારુતિ પેઢીમાં ભાઈ વેપાર કરે છે. શું નામ ભાઈ તમારું? આશીષ. આશીષભાઈ ભાઈ નું નામ છે, જે મારુતિ પેઢીમાં આ લીંબુ, આ મરચા, મરચી જેનો વેપાર કરે છે. અને આ ગુલાબી રીંગણા પણ છે. આમાં શું ભાવ થયો? જે ગુલાબી રીંગણા ફ્રેશ એવા છે, જેનો ભાવ પચાસ થી લઈને સાઠ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ લીલો ગોટો છે, જે વીસ કિલોની બોરી આવે છે, જેનો ભાવ પચાસ રૂપિયા કિલો વેચાય છે. જે ભાઈ વેપાર કરે છે. શું નામ ભાઈ તમારું? જે ભાઈ નિલેશભાઈ અહીંયા વેપાર કરે છે. આ સફેદ ગોટો પચાસ રૂપિયા કિલો વેચે.
તારે સીધો ભાવ કીધું ને.
આ કંકોડા છે, જેનો ભાવ સો રૂપિયા કિલો વેચાય છે. આ એક નંબર સ્મોલ એવા સફરજન પણ આજે રાજકોટ માર્કેટમાં આવેલા છે અને જેનો વેપાર ભાઈ કરે છે. શું નામ ભાઈ તમારું? વિજયભાઈ, જે આ સ્મોલ એવા નાના સફરજનનો વેપાર કરે છે અને જે સાઠ રૂપિયા કિલો વેચાય છે અને આ એક બોક્સમાં સાત કિલો આવે છે. અને આ દાડમ છે, જેનો ભાવ બસો રૂપિયા પેટી છે, જે અઢાર થી વીસ રૂપિયા કિલોનો ભાવ થાય છે આ દાડમમાં. આ એક નંબર મોર પીચ રીંગણા છે, જે ભાઈ ચાલીસ થી લઈને પચાસ રૂપિયા સુધી કિલો વેચે છે.
ચાલીસ રૂપિયા. સંજયભાઈ.
સંજયભાઈ ભાઈ નું નામ છે,
નામ છે પેટીનું નામ
જે મધુભાઈ ઠાકરસીમાં વેપાર કરે છે. આ બધા લાલ મરચા છે. લાલ મરચામાં પણ ચાલીસ થી લઈને પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે. ઘણું બધું લાલ મરચું પણ આવેલું છે.
આ મીડિયમ એવા ગલકા છે, જેનો ભાવ દસ થી લઈને પંદર રૂપિયા સુધી કિલો વેચાય છે, જે પૂરી બોરીનો ભાવ છે. આ એક નંબર ફ્રેશ એવું કોબીજ છે, જેનો ભાવ અઢાર થી લઈને વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે અને જે ભાઈ વેપાર કરે. શું નામ ભાઈ તમારું? પિયુષભાઈ વેપાર કરે છે. આ એક નંબર ફ્રેશ એવા કોબીજ નો, જે અઢાર થી વીસ નો કિલો વેચાય છે. આ કાબરું લીટાવાળું રીંગણું છે, જેનો ભાવ પચીસ થી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. અને આ સફેદ ગ્રીન રીંગણું છે, જેનો ભાવ અઢાર થી લઈને વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે અને જે ભાઈ વેપાર કરે છે. શું નામ ભાઈ તમારું? અનિલભાઈ છે નામ જેનું, જે વેપાર કરે છે. ઓમ યોગેશમાં જે વેપાર કરે છે ભાઈ પિયુષભાઈ. આ આર્યા છે, જે પંદર થી વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ ચોરા છે, જે પુરિયા વાળા હોય થોડાક જાડા એવા, જેનો ભાવ જબલાના સો રૂપિયા છે ને ભાઈ વેપાર કરે છે.